Welcome to Gopi Beauty Mall. ફરી એક વખત આવી ગયા છે. શું આવી ગયા? તમે ભૂલી ગયા તો હું ફરી એકવાર યાદ કરાવી દઉં. ખાલી માત્ર ને માત્ર સો રૂપિયાવાળા લગ્નગાળો પૂરો થાય એટલે અમને યાદ આવી જાય. તમે ભૂલી ગયા હોય તો અમે પાછું યાદ કરાવી દઈએ મારા બેન, કારણ કે આ વસ્તુ એવી છે કે આની જરૂરિયાત પડે પડે ને પડે. કારણ કે બહેનોએ સોનાની વીંટી હોય, બુટી હોય, નાકના દાણા હોય, બીજું ઝીણા મોટું કટલેરી હોય, બધું સાચવવું હોય, બુટી ને આ ને તે, તો કેમાં સાચવવું? તો કે એના માટે આપણી પાસે સરસ મજાનું નાનકડું jewelrybox છે કે જેની અંદર આવી રીતના સરસ મજાની વીંટી છે, બુટી છે, ચેન છે, દાણા છે, બુટી છે, બધી જ વસ્તુ રહી જાય. ખાલી માત્ર ને માત્ર સો રૂપિયાની અંદર આવી જવાનું છે પીસ આવું સરસ મજાનું અને એકદમ મજબૂત, આમ દબાઈ નહીં ને એવું સરસ મજાનું છે. અને કલર પણ ઘણા બધા છે, જુઓ બહુ બધા કલર પણ આવી ગયા છે. ખાલી માત્ર ને માત્ર સો રૂપિયાનું પીસ મળવાનું છે. જો એટલા બધા કલર અવેલેબલ છે, દસથી બાર કલર છે. તમને જે કલર ગમે ને એનો ફટાફટ સ્ક્રીનશોટ લઈ નીચે અમારા નંબર આપેલા છે એની પર ઓર્ડર કરી દો અને યા તો શોપની રૂબરૂ વિઝિટ કરો. અમારી શોપનું એડ્રેસ છે Mendarda, Navdurga Chowk, Gopi beauty mall, જિલ્લો Junagadh. તો અત્યારે જ પધારો ખરીદી કરવા. બાકી મળતા રહેશો આવી મસ્ત મજાની નવી નવી પ્રોડક્ટ સાથે નવા વિડીયોમાં.